હેલો ફ્રેન્ડ્સ, બધાને જય દ્વારકાધીશ, જય માતાજી. સવારમાં ભાઈ મસ્ત દાદાનો વીડિયો બનાવીને મોકલી દીધો હતો, તો મેં તો તાવ આવતો હતો, પણ તાવ પણ ઉડી ગયો હોય ને એવું લાગતું હતું, કેમ કે મેં દાદાના ઘરે બેઠા દર્શન કર્યા તો મારું મન હલકું થઈ ગયું હતું. પછી તો ઊભી થઈ એટલે તરત જ એટલી જ ફોલ કરવાનો હતો, એટલે હું ફોલ લેવા નીકળી ગઈ હતી. અને પછી જો આ દુકાને ગઈ અને બધા ફોલ ને એવું લઈ લીધું, કેમ કે મારે થોડા ઘણા લગ્ન આવે છે, એટલે મેં કીધું લાઈ પપ્પાના ઘરેથી થોડી ઘણી સાડીઓ લાવી હતી, એટલે પછી એને પછી દૂધ લઈ લીધું, કેમ કે આજે મજૂરો આવવાના હતા, એટલે મેં કીધું લાઈ દૂધ ને બધું લઈ લેવું. અને કરિયાણા વાળાને જે થોડી ઘણી વસ્તુ ખૂટતી હતી બધી લઈ. હજુ બીમાર બાજુ જવાની હિંમત નથી, કેમ કે જો આપણી તબિયત એટલી બધી સારી થઈ નથી અને વચ્ચે જમીન બીમાર થઈ ગયા હોય તો એના મારા કાનો પર એટલી બધી મસ્તી કરતા, કેમ કે એને ખાવાનું થાય એટલે ચાળા ખૂજે, એટલે મને કે બાકી ખાવાનું નથી. મેં કીધું કઈ વાંધો નહીં. એટલે અમે મેં બે ત્રણ સાડીઓ તો અમે ઇન્ટરલોક ફોલ કરી જ નાખી હતી. અને હમણાં અમારા ધંધુકા તાલુકામાં મસ્ત કાનાજીના ઠાકોરજીના લગ્ન નો વીડિયો આવી ગયો છે મારા યુટ્યુબ ચેનલમાં, તમે લોકો જોઈ લેજો, બહુ મસ્ત વીડિયો છે. ભોળાથી જાન જઈ છે દાદાના ધામથી અને એટલા મસ્ત લગ્ન યોજાયેલા હતા જનકપુરીમાં, એટલે મસ્ત છે. અને જો આ પછી આ બાજુ મેં કાનુ માટે મસ્ત ચોળાનું શાક બનાવી નાખ્યું હતું, કેમ કે હવે જ્યાં લગી સ્કૂલ ના ખુલે ને ત્યાં લગી છોકરાઓને રોજ કંઈકનું કંઈક ખવડાવવું, એટલે માથું રોજ દબામ. આમ તો તાવ આવતો હોય ને તો તે કઠોળ થોડું ખાવી તો હારે. આમ તો મમ્મી ને બા એવું કહેતા હોય કે થોડું ઘણું કઠોળ તમે ખાઓ ને સારું, રોજ મગ બાફીને ખાવી તો પણ સારું, પણ મને તો કઈ ભાવતું નથી ભાઈ. આમે તે પપ્પાના ઘરેથી જઈને આવીને એટલે કામ કરવું તો બહુ ગમે નહીં હો ભાઈ. અને એના પપ્પા તો મારા ઠાકોરજી માટે મસ્ત મીઠાઈ લાયા હતા ભાઈ, કાજુ બદામ દ્રાક્ષ નાખેલી ને એક બાજુ જો ઠાકોરજીને જમાડીને સુવડાવી દીધા. બીજું બધું કામ પડ્યું રહે તો વાંધો નહીં, પણ પહેલું કામ તો મારા ઠાકોરજીને, હું ગમે તેટલી બીમાર હોય કે ગમે તેટલું ટેન્શન, પણ પહેલું કામ તો મારા ઠાકોરજી. સાંજે ઠાકોરજીને જમાડી લીધા હતા ને. અને પછી લાઈક સબસ્ક્રાઈબ મારી ચેનલ. જય દ્વારકાધીશ, જય માતાજી, કેમ છો?